દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે. સંજય વસાવાને લાફો મારવો અને એમની સાથે એમની ઉપર ગ્લાસ ફેંકવો, આ તમામ કેસની અંદર હાલ તેઓ જેલમાં છે. થોડા સમય પહેલા જ્યારે વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલુ હતું ત્યારે તેમને પેરોલ ઉપર જામીન આપવામાં આવ્યા હતા, જેથી કરી તેઓ ત્રણ દિવસ માટે બહાર રહે અને વિધાનસભા સત્રની અંદર હાજરી આપે, જેથી કરી એમના વિસ્તારમાં જે સમસ્યા થઈ રહી છે એમનો અવાજ પણ તેઓ બને. એટલે ઘણા બધા પ્રશ્ન પણ તેમણે પૂછ્યા. પરંતુ જ્યારે ચૈતર વસાવા ગેરહાજર છે ત્યારે એમની પાછળ પણ અત્યારે આમ આદમી પાર્ટી છે તે ક્યાંક વધારે ને વધારે મજબૂત બનતી હોય તેવું દેખાઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આદિવાસી વિસ્તારની અંદર ચૈતર વસાવા અત્યારે જેલમાં છે. એમના ઘણા બધા પ્રશ્ન જે આદિવાસી વિસ્તાર માટે ચૈતર વસાવા હંમેશા લડતા આવ્યા છે, એમના અવાજ બનતા આવ્યા છે, એમનો અવાજ ઉઠાવતા આવ્યા છે અને કોઈ પણ અધિકારી હોય તેમને ઝાટકતા પણ તેઓ કે પાછા નહોતા પડતા, તે પણ આપણે જોયું છે. અવારનવાર સરકાર સામે બાથ ભીડવી, એટલે હવે જ્યારે એમના વિસ્તારના લોકોને ક્યાંક સમસ્યા થઈ રહી છે ત્યારે એમની પાછળના જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે પણ ક્યાંક હુંકાર કરી રહ્યા છે, કહી રહ્યા છે કે હવે આપણે અત્યારે સમય આવી ગયો છે કે હરેક ઘરમાંથી ચૈતર વસાવા બહાર નીકળે, ભલે તે જેલમાં હોય. કારણ કે જ્યારે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જે યાત્રા અત્યારે થઈ રહી છે તેમની જ અંદર અલગ અલગ જે નેતાઓ છે તે ઘણા બધા જે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ છે તેમને આમ આદમી પાર્ટીમાં જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને એમ જ narmada જિલ્લાના નાંદોદ તાલુકામાં સિસોદ્રા ગામ ખાતે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુના ગામના આગેવાનો, ચૂંટાયેલા સરપંચ, માજી સરપંચ હોય કે પછી કોઈ પણ હોય, ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો છે. ચૈતર વસાવા જે હર હંમેશ દરેક સમાજના પ્રશ્નો સરકારમાં ઉઠાવે છે, એમના પર ખોટા કેસો કરી એમને ફસાવવામાં આવે છે, જે હવે આજે દરેક સમાજમાં આ જોઈ અને આ તાનાશાહી સરકારને બદલવા માંગી રહી છે તે હેતુ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ સાથે જ આમ આદમી પાર્ટીની વિચારધારા અને કામગીરીને જોઈને ચારસોથી વધારે લોકો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા. અલગ અલગ ગામમાં આમ આદમી પાર્ટીને લોકોનું ભવ્ય સમર્થન મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે છે, તેમ છતાં પણ આજે ઘણા બધા ગામનો જે વિકાસ નથી થયો, ઘણા બધા ગામડા વિકાસથી વંચિત રહ્યા છે, જેમને આજે પણ જે માળખાકીય સુવિધાઓ મળવી જોઈએ તે મળતી નથી. એ માટે હવે દરેક ગામે ગામ લોકો આ ભાજપ પાર્ટી અને કોંગ્રેસથી કંટાળી અને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે. અને હવે દરેક ભાઈઓ બહેનો, યુવાઓ આજે બદલાવ ઈચ્છી રહ્યા છે તેવા પણ અલગ અલગ હુંકાર થઈ રહ્યા છે. આજે શિક્ષણ, આરોગ્ય, શિક્ષિત બેરોજગાર, જમીન સંપાદનો, પેપર લીક, બોગસ કર્મચારીઓ, બોગસ ઓફિસ, ખરાબ રોડ રસ્તાઓથી કંટાળી હવે લોકો છે આમ આદમી પાર્ટીને પસંદ કરી રહ્યા છે. ચારસોથી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા અને અને લોકોનું ખૂબ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીને જનસમર્થન પણ મળી રહ્યું છે. હવે જ્યારે narmada જિલ્લાની અંદર જ્યારે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં જ્યારે નિરંજન વસાવા હાજર હતા અને હવે જે નિરંજન વસાવાએ હુંકાર કર્યો છે આદિવાસી લોકોની સામે તે સૌથી પહેલા સાંભળીએ.
શિક્ષા શાળાઓની મુલાકાતો લઈએ છીએ. આજે ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં એક એક શિક્ષકથી આજે બાળકો ભણે છે. આજે ઘણી બધી શાળાઓ એવી છે જે જર્જરિત છે. ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં ઓરડાઓ નથી. આજે ઘણા બધા બાળકોની અમે ત્યાં ગાડી શાળાઓમાં, ગામોમાં મુલાકાતો લઈએ છીએ. આજે ઝાડના નીચે ભણે છે, પતરાવાળા શેડના નીચે ભણે છે. આજે નળિયાવાળા જે કામડીઓવાળી જે ઘર હોય છે એવા ઘરોમાં આ narmada જિલ્લામાં પણ ભાડાના ઘરો રાખી રાખી અને ત્યાં ગાડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ પુસ્તકોનું વિતરણ કરે છે. તો એ નેતાઓને શરમ નથી આવતી કે તમે જે સ્કૂલોમાં જાઓ છો એ સ્કૂલોમાં જે નાના નાના બાળકો ભણે છે એમને પીવાનું પાણી નથી મળતું, એમને શૌચાલય કરવા માટે એમને બાથરૂમ નથી મળતું, એમને ઓરડાઓ નથી મળતા ભણવા માટે, એમને શિક્ષકો નથી મળતા, અને ત્યાં ગાડી જઈને તમે નોટો વિતરણ કરો છો અને નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લઈ, જે નોટબુકો પર ફોટો લઈને તમે ફોટા શૂટ કરાવો છો, કરાવે છે ને? આ ભા આ દસ વીસ રૂપિયાની નોટો લઈ લઈ અને ત્યાં ગાડી નરેન્દ્ર મોદી ત્યાં બી જાહેરાતો કરવા જાય છે. વિચાર કરો તમે. એટલે આપણે જાગવાની જરૂર છે. તો બે દિવસ પછી સત્તરમી સપ્ટેમ્બર આવે છે. યાદ છે ખરી આ સત્તરમી સપ્ટેમ્બર તમને યાદ છે? આ આપણું સિસોદ્રા ગામ અડધું ડૂબી ગયું હતું, ડૂબી ગયું હતું ને? કેટલા લોકો ભાજપના નેતાઓ અહીંયા ગાડી આવ્યા હતા તમને મળવા? આવ્યા હતા ભાઈ કોઈ? આ બે દિવસ પછી સત્તરમી સપ્ટેમ્બર આવે છે, જાગતા રહેજો, પાછા ઘણો આપણા તણાઈ ના જાય. હા, અને પચાસ પચાસ સો સો રૂપિયા ને બસો બસો રૂપિયા જ આપતા હતા. કેટલા આપતા હતા? પેલા તલાટી કમ મંત્રી શ્રી ને એ બધા આવતા હતા ને, આપણાને જોઈને ભાગી જતા હતા. ભાજપના નેતાઓ પણ તે વખતે આવ્યા હતા. આ તાલુકા, આ ગ્રામ પંચાયતમાંથી ક્યાં ક્યાંથી ભાગી ગયા હતા, જોયા હતા ને બધાએ? હા, એટલે જરા જાગતા રહેજો. બે દિવસ પછી બર્થડે ઉજવવા આપણા ધારાસભ્ય શ્રી જાય ના ત્યાં ગાડી, આપણા મુખ્યમંત્રી શ્રી જાય ના, જોજો જરા. હા, નહીતર તો પછી આપણે પણ એમની જોડે હવે તણાવવાની તૈયારી જ રાખજો તમે બધા. હા, એટલે જાગતા રહેજો અને બાળકોને પણ સાઈડ પર લઈ લઈને એ કરજો, કેમ કે આ તો રાત્રે જ પાણી છોડી દે જાય એમની થઈ જશે, એ આંગળી ઉઠાવતા થઈ જશે, એ પોતાના હક અને અધિકારની વાતો કરતા થઈ જશે. એટલા માટે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની માનસિકતા એવી છે કે ગામડાઓમાં જે સરકારી શાળાઓ છે એ સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી નથી કરતા, નથી કરતા ને?
આજે ઘણા બધા અહીંયા ગાડી મારા સાથી મિત્રો એવા છે જે આજે ગ્રેજ્યુએટ છે, જે આજે ભણી ગણીને કમ્પ્લીટ છે. આજે દરેક મા બાપના સપના હોય છે કે મારો છોકરો પણ ડોક્ટર બને, મારો છોકરો પણ એન્જિનિયર બને, મારો છોકરો પણ કલેક્ટર બને. આજે તમે વિચાર કરો, આપણા વિસ્તારમાંથી કયો કલેક્ટર છે ભાઈ? છે કોઈ? આ તમે કોઈ પણ કોર્ટમાં જતા રહો, આપણા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી આજે કોઈ છે જજ? આજે આઈપીએસ અધિકારી છે? આજે એસપી છે? આજે ડીવાયએસપી છે? બસ આપણા વાળા ખાલી પટાવાળાની નોકરી કરશે. અને જે અને જે ચૂંટાયેલા નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના હોય, એ કોંગ્રેસના નેતા હોય, એ ફક્ત એ સુગરમાં હોય કે પછી અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં બેસીને બસ ચા પીવા જ જાય છે, ખાલી તઈ ચા નાસ્તો ને ભજીયા ગરમ ગરમ ખાઈને આવતા રહેશે. પણ આપણા વિસ્તારના જે પ્રશ્નો છે એ પ્રશ્નો ઉઠાવતા નથી, ત્યાં એ રજૂઆતો કરતા નથી. એટલે આપણે આવનારા દિવસોમાં જે શિક્ષિત લોકો હોય એવા લોકોને આપણે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં એમને બેસાડવાના છે. જેવી રીતે ચૈતરભાઈ વિધાનસભામાં બેઠા છે, જો શિક્ષિત લોકો હશે તો એ લોકો તાલુકા પંચાયતમાં આપણા જે પણ કઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો એ લોકો ઉઠાવશે. એ લોકો જિલ્લા પંચાયતમાં પ્રશ્નો જે જીતાડીને વિધાનસભામાં બેસાડ્યા છે, એવી રીતે હવે આપણા વિસ્તારના જે પણ કોઈક નાના મોટા પ્રશ્નો છે, આપણા માટે જે શોષણ થાય છે, આપણા હક અને અધિકાર માટે હવે તમારે તૈયાર થઈ જવું પડશે. દરેક સમાજે તમારે તૈયાર થઈ જવું પડશે. આપણા હક અને અધિકાર માટે હવે તૈયાર થઈ જવું પડશે. આજે આપણે દરેક ઘરે ઘરે આપણે ચૈતર વસાવા પેદા કરવા પડશે. જો આ ચૈતર વસાવા તમે પેદા નહીં કરો તો આવનારા દિવસોમાં જેવી રીતે આ સરકારો, જેવી રીતે ભાજપે આપણું શોષણ કર્યું છે, કોંગ્રેસે આપણું શોષણ કર્યું છે, એવી જ રીતે આપણે ઘેટા બકરાની જિંદગી જીવી જીવીને આપણે જિંદગી પૂરી કરી દેવાની છે. આ અમારી દાદીએ.
ચૈતર વસાવાની ગેરહાજરીમાં પણ આમ આદમી પાર્ટી વધુ મજબૂત બનતી જાય છે અને ત્યાંના લોકોના પ્રશ્ન પણ હવે જે આમ આદમી પાર્ટીના પાછળના નેતાઓ છે તે હલ કરતા જાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.